આજના બજેટમાં મેઇન મુદ્દો એવો છે કે જે સરકારે વેપારીઓ માટે સ્લેબમાં ફેરફાર કર્યો છે, તેમાં દરેક વેપારીને ઇન્ડિવિજ્યુઅલ સત્તર હજાર પાંચસો રૂપિયાનો ફાયદો, રિજીમ ટુમાં પચાસ હજારથી લઈને જે સ્ટાન્ડર્ડ ડિડક્શન હતું પહેલાં તેનું પંચોતેર હજારની લિમિટ કરી છે, તો તેમાં એ ફાયદો. ખાસ કરીને મુદ્રા લોન જે દસ લાખની લિમિટ હતી તે લિમિટ વધારીને વીસ લાખ રૂપિયા સુધી કરી છે, તો તે ફાયદો. એમએસએમઈઝ માટે જે સો ટર્મ લોનમાં ક્રેડિટ ગેરંટી સ્કીમ હેઠળ સો કરોડના ફાઇનાન્સ સુધીને આવરી લેવા માટે જે અલગ ફંડનું આયોજન કરવામાં આવ્યું છે, તો એ પણ એક ફાયદાકીય છે. સ્ટેટ એસેટ પીરિયડ પણ દરમિયાન ફાઇનાન્સની જરૂરિયાત સંતોષાય તો તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે, તે પણ એક ફાયદાકીય બાબત ગણી શકાય. અને ખાસ જે ઓગણીસો ને એકસઠથી જે ઇન્કમ ટેક્સનો કાયદો ચાલી આવતો હતો તેને પણ સુધારો કરવાનું જે વચન આપ્યું છે ફાઇનાન્સ મિનિસ્ટરે, તે પણ આવકારદાયક છે. અને ટેક્સટાઇલની વાત કરું, જે સ્પેન્ડેક્સ યાર્ન અહીંયા બને છે અને સ્પેન્ડેક્સ યાર્ન માટે જે રો મટીરિયલ બહારથી આવે છે તેમાં સરકારશ્રીએ પાંચ સાત ટકાની જે ડ્યુટી લાગતી હતી એના પર ડ્યુટી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી છે, તે પણ એક ફાયદાકીય માળખું કહી શકાય કે એમ એ ઉદ્યોગ ધંધાને એનાથી બી રાહત મળી શકશે.
ઓવરઓલ budget એટલે તમારા પૂરતું કેવું છે? સારું છે, ચાલશે એવું છે?
ઓવરઓલ budget તો સારું છે, ખેતીલક્ષી બી છે. ખેતીમાં બી વન પોઈન્ટ ફિફ્ટી ટુ એના એક કરોડનો એમને જે પ્રાકૃતિક ખેતી માટે જે ફાળવ્યા છે અને એક લાખ ખેડૂતોને જે રોજીરોટી આપવામાં વાત કરી રહ્યા છે તે પણ એક આવકારદાયક પગલું છે.
આજનું budget નિર્મલાજીએ જે રજૂ કર્યું છે તે મિડલ ક્લાસ માટે ખૂબ સારું છે, કારણ કે ડાયરેક્ટ ટેક્સનો જો પહેલાં વિચાર કરીએ તો ડાયરેક્ટ ટેક્સમાં ન્યૂ ટેક્સ રિઝિમમાં એમણે પગારદાર વ્યક્તિને જે સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજાર બાદ મળતું તેનું વધારીને પંચોતેર હજાર કર્યું છે. સિમિલરલી ન્યૂ ટેક્સ રિઝિમમાં જે ટેક્સનો રેટ છે તે ઘટાડ્યો છે અને પંદર લાખની સુધીની આવક પર જે ટેક્સ ભરવાનો થતો હતો તેમાં સત્તર હજાર પાંચસોનો ફાયદો થાય છે. આ મિડલ ક્લાસ માટે ખૂબ સારું કહેવાય. સિમિલરલી જો આપણે ટેક્સના income tax long term capital ગેઇનની વાત કરીએ તો અત્યાર સુધી એક લાખ સુધીનો લોંગ ટર્મ કેપિટલ એક્ઝમ્પ્ટ હતો, તે વધારીને અઢી લાખ રૂપિયા કર્યો છે. આમ ખૂબ સારું કહી શકાય, મિડલ ક્લાસ માટે ખૂબ સારું છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ માટે વિચાર કરીએ તો સ્પિન્ડેક્સ યાર્ન જે આવે છે તેની ડ્યુટી બે ટકાથી ઘટાડી છે. આથી યાર્ન સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને ફાયદો થશે. સિમિલરલી આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એરપોર્ટ, પછી આપણે વિકસિત ભારત, આ બધા માટેનું બજેટમાં સારું પ્રોવિઝન કર્યું છે. એક પોઈન્ટ પચાસ બાવન કરોડનું લાખ કરોડનું આપણે લોકોએ એલોકેશન કર્યું છે અને ચાર લાખ ચાર કરોડ દસ લાખ માણસોને નવી રોજગારી પ્રાપ્ત થશે એ અંગેનું આવ્યું છે. આમ ઓવરઓલ બજેટમાં વિચાર કરીએ તો ખૂબ સારું એમણે બેલેન્સ કરવાનો પ્રયત્ન કર્યો છે અને આપણા સુરતને માટે જો વિચારીએ તો ટેક્સટાઇલમાં ફાયદો છે. આમ હું એમ માનું છું કે એમ આ આ વખતનું બજેટ કમ્પેરેટિવલી ખૂબ સારું ને બેલેન્સ છે.
નિર્મલા સીતારામનજીનું સાતમું બજેટ સમતોલ, તમામ વર્ગોને રાહત આપતું બજેટ છે તેમ કહી શકું, કારણ કે આ બજેટની અંદર તેઓએ યુવાઓને પણ પ્રોત્સાહન આપ્યું છે, મહિલાઓને પ્રોત્સાહન આપ્યું છે અને ઉદ્યોગોને પણ પ્રોત્સાહન આપ્યું છે. ઉદ્યોગની વાત કરું તો સો શહેરોમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક રાજ્યોની ભાગીદારીથી અને બાર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક રાષ્ટ્રીય ઔદ્યોગિક કોરિડોર વિકાસ યોજના બનાવવાને કારણે ઇન્ડસ્ટ્રીને વેગ મળશે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીની વાત કરું તો કાચા હીરા વેચતી આંતરરાષ્ટ્રીય કંપનીઓને સેફ હાર્બર દર પ્રસ્તુત કરવામાં આવતા માઇનિંગ કંપનીઓ હવે સીધી સુરત આવી શકશે. ઈ કોમર્સના હબ અને એને પીપીપી મોડેલથી વિકસિત કરવા માટેની જાહેરાતને કારણે નાના શહેરોને મદદ મળશે અને જેને કારણે એક્સપોર્ટ વધશે. અને સોલાર ઇન્ડસ્ટ્રીની અંદર પીએમ સૂર્યઘર યોજનાને પ્રોત્સાહન આપવાની જોગવાઈ કરવામાં આવતા સુરતના સોલાર ઇન્ડસ્ટ્રીને ઘણો મોટો ફાયદો થશે.
જી, આ વખતે અ, અમને એવું લાગે છે કે અ, સરકારે આ ઇન્ડસ્ટ્રી પર બહુ મહેરબાની કરી હોય અને અમે ઘણા વર્ષથી જે વસ્તુ પર પ્રયત્ન કરતા હતા અને એનું નિરાકરણ આ વખતે આવ્યું છે. ખાસ કરીને જે ઇક્વિઝિશન લેવી જે બે ટકા લાગતી હતી ઓનલાઈન પરચેસ જ્યારે થતું હતું અને ઓનલાઈન ઓક્શનની અંદર જ્યારે રફ ડાયમંડની અંદર ટેન્ડર ભરતા અને એના પર બે ટકા લેવી લગાવવામાં આવતી, એના કારણે ઘણો બધો બિઝનેસ આપણો બેલ્જિયમ અને અ, બેલ્જિયમ અથવા દુબઈની અંદર શિફ્ટ થતો હતો. તો હવે એ બિઝનેસ આપણે અહીંયા ઇન્ડિયાની અંદર જ વ્યવસ્થિત રીતે ડાયરેક્ટ પરચેસ કરી શકીશું અને માઇનર્સ ડાયરેક્ટ એક્સપોર્ટ કરશે ઇન્ડિયાની અંદર, જેના કારણે એ બે ટકા જે વધારે લાગતા હતા એ લાગતા બંધ થશે. આની સાથે સાથે ગવર્મેન્ટે સેફ હાર્બર રૂલ્સને ઇન્ટ્રોડ્યુસ કર્યો છે. તમને થોડી માહિતી આપી દઉં કે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન જે અત્યારે ગુજરાતની અંદર જીજેઈપીસી રન કરી રહ્યું છે, એના અંદર જે માઇનર્સ હતા એ પોતાની રફ પ્રદર્શિત કરતા અને એ લોકોને એ રફ રિટર્ન લઈને જતું રહેવું પડતું હતું, કારણ કે અહીંયા એના અમુક નિયમ્સના કારણે એ લોકો સેલ નહોતા કરી શકતા. તો આ રૂલ્સના કારણે એ લોકો રફ અહીંયા પ્રદર્શિત પણ કરશે અને અહીંયા ડાયરેક્ટ સેલ કરશે અને જો બાકીની રફ વધી હશે એ લોકો રિટર્ન લઈને જતા રહેશે. ટ્રાન્સપોર્ટેશનની સાથે સાથે ઘણો સમયનો પણ બચાવ થશે. એક મહત્વની વાત કરું તો અમારી ઇન્ડસ્ટ્રી માટે જે ગોલ્ડની ડ્યુટી પંદર ટકા જેટલો એક્સપેન્સ થતો હતો અમારે, એ અત્યારે પાંચ ટકા પ્લસ એક ટકા છે જ, એટલે ટોટલ છ ટકા ડ્યુટી થઈ ગઈ છે. નવ ટકા રિડક્શન એની અંદર મળ્યું છે ગોલ્ડ અને સિલ્વરની અંદર. આની સાથે સાથે પ્લેટિનમ પણ એ સસ્તું થયું છે, એના પર છ પોઈન્ટ ચાર ટકા જેટલી ડ્યુટી લગાવવામાં આવી છે, જે અગાઉ પંદર ટકા જેવી લાગતી હતી. આ બધી જ વસ્તુ એક સારી ઇન્ડસ્ટ્રીને ગ્રો કરવાના અ, લક્ષણો છે અને આના કારણે આપણી ઇન્ડસ્ટ્રીને ઘણો બધો બેનિફિટ થશે.
આજનું જો બજેટ જોવા જઈએ તો મારા પ્રમાણે ખૂબ બેલેન્સ બજેટ છે. આને જો નામ આપીએ તો સોશિયો ઇકોનોમિકલ અને ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટવાળું બજેટ છે. દેશના સમગ્ર વિભાગોને, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમી ક્ષેત્ર તમામને ધ્યાનમાં રાખીને આ બજેટ બનાવવામાં આવ્યું છે. અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખીને જોવા જઈએ તો યુવાનોને તૈયાર થાય એ પ્રમાણેનું બજેટ છે.
ખાસ કરીને જો વાત કરીએ તો યુવાનો માટે મુદ્રા લોન જે દસ લાખથી વીસ લાખ હવે આ વખતે કરવામાં આવી છે અને વિશેષની અંદર દેશના યુવાનો અલગ બિઝનેસની અંદર ઇન્ડસ્ટ્રીમાં તૈયાર થાય તો એ બિઝનેસ માટે એવા એ એક કરોડ યુવાનોને ભેગા આના અંદર આંતરી લેવામાં આવ્યા છે, જેની જેના માટે સાઠ હજાર કંપનીઓને જોડવામાં આવી છે અને એ લોકોને માસિક પાંચ હજાર રૂપિયાનો ઇન્ટર્નશીપમાં એ લોકોને સેલરી આપવામાં આવશે અને ઇન્ટર્નશીપ પૂરી કર્યા પછી છ હજાર રૂપિયાની સેલરી આપવામાં આવશે. આની સાથે એક હજાર દેશના ટ્રેનિંગ સેન્ટરોને અપગ્રેડ કરવામાં આવી રહ્યા છે. એટલે એવું કહી શકાય કે ભવિષ્યના વિકસિત ભારતને નિર્માણની અંદર જે યુવાનો છે એ લોકોને તૈયાર કરવા માટેનું આ budget કરવામાં આવ્યું છે. ઓવરઓલ બજેટની અંદર અમારી જો માંગની વાત કરીએ તો ટેક્સટાઇલની ગઈકાલે જ એક સ્કીમની રજૂ સ્વીકારી કરવામાં આવી હતી, પણ આ વખતે જોવા જઈએ તો તમામ વિભાગોની અંદર નાના ઉદ્યોગથી લઈને મોટા વ્યક્તિ તમામ લોકોનો આમાં સમાવેશ થઈ રહ્યો છે.